મને આ સિંગદાણા ખાવાની ઘણી મજા આવે આમાં શાકના. કોઈ કોઈક નાખી દઉં. તો જો આપણું ઘી થઈ ગયું તૈયાર. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, સવારના વાગ્યા છે સાડા છ અને કરીએ ટિફિનની તૈયારી. લાઈટ કરી લઈએ, અજવાળું ઓછું લાગતું હતું એ. તો ચાલો ટિફિનની તૈયારી પણ કરીએ, મંદિરે જવાની પણ તૈયારી છે. આજે શાક બનાવીએ છીએ મગ દાળનું. આમ તો મગના ફાડિયા છે, સાંજે પલાળી નાખ્યા એટલે ધોઈ નાખ્યા, ફોતરી કાઢી નાખી. ઘણી વાર આવી ન તો છડિયા દાળનું પણ હું કરું. જો આ રીતે ફોતરી પણ નીકળી ગઈ, ઘસીને કાઢી નાખી. સાંજે પલાળીએ તો ફોતરી નીકળી જાય. અહીં લોટ બાંધી લીધો છે રોટલી માટેનો. વિચાર્યું ચાલો બ્લોગની શરૂઆત કરી નાખી, નહીં તો બ્લોગની શરૂઆત નથી કરતી ને તો વિડીયો બનતા જ નથી. એમ થાય આજ ન બન્યો રહી જાય, પછી ઓફિસે નીકળી જાઉં કે ગામડામાં નીકળી જાઉં, તો કાંઈક ને કંઈક કામમાં માણસ રહેતું જાય. તો બનાવું છું શાક. આ દાળને વઘારીશ થોડાક સિંગદાણા નાખીને. દાળ ડુંગળીનું શાક પણ ભાવે, પણ હું આજે લસણ, મીઠો લીમડો, મરચાં અને એક મુઠ્ઠી સિંગદાણા નાખીશ. નોર્મલી શાક વઘારીશ, તૈયાર થશે ત્યારે તમને બતાવીશ. આમ તો રેસીપીમાં કંઈ છે નહીં એટલે આખી આખી બતાવતી નથી, પણ તમને એમ લાગે કે બતાવજો તો બીજી વાર કરીશ ત્યારે બતાવીશ. ચાલો તો બનાવી લઉં જલ્દી જલ્દી શાક, પછી જઈ આવીએ મંદિરે, આવીને પછી પાછા રોટલી બનાવીએ. તો જો એ મલાઈ ભેગી કરી રાખી હતી તો એનું માખણ બનાવ્યું. એ તો તમને વિડીયો ન બતાવે, પણ માખણ બનાવીને હવે બનાવું છું હું ઘી બાજરાના લોટનો. આનો ટેસ્ટ બહુ જોરદાર હોય, એટલે ક્યારેક ક્યારેક બનાવી ઘી પછી રોટલી ચોપડવામાં વપરાઈ જાય. અને ઘણા એમ કહેતા હોય ને ઉપવાસમાં ના ખવાય તો રોટલી ચોપડી એમાં આપણે વાપરી નાખી લોટવાળું. આ હેલ્ધી પણ હોય ને ટેસ્ટી પણ એટલું જ હોય. તો માખણ હતું અને માખણમાંથી મેં જૂની છાશ કાઢી નાખી અને થોડીક નવી ઉમેરી દઉં હું તો આમાં. જો હવે છૂટું છૂટું થઈ ગયું એકદમ. હવે ઘી તરી જશે એટલે ગાળી લઈશું અને નીચે જે કીટું છે એને ગોળ નાખીને ખાશું. આ રીતે ઘી બેસી, નીચે લોટ બેસી જશે અને ઉપર ઘી તરી આવશે. તો આપણું શાક થઈ ગયું તૈયાર. મને આ સિંગદાણા ખાવાની ઘણી મજા આવે આમાં શાકના. કોઈ કોઈક નાખી દઉં છું આછા આછા આવા.
સરસ થઈ જશે તો.
હમ ઉનાળાના હવે આવા જોવા પડશે શાકને, બીજા અલગને મળશે નહીં મળે તો એમ થાય કઠોળમાં પણ અલગ અલગ. તો કરી લઈએ નાસ્તો.
કદી નાસ્તાની ખાવાની તૈયાર તો થઈ ગયો છે, ખાઈ લેવાની તૈયારી.
હમ અને અહીં બન બની ગયો આ ડાળો. જો ઘી ગરમ કર્યું હતું એનું કીટું.
દાડો
આમાં ગોળ મિક્સ કરીને શિરામણ પીવાશે.
હોય સિરમ કરવાનો આપણી ભાષા એક છે ને, અમારી ભાષા, બીજાને કેમ બોલતા હશે, નાસ્તો કરી લે એમ કે અમે તો કહીએ સિરમ પી લે, હાલો.
તો મિત્રો વાગ્યા હવે પોણા દસ, બધું કામ પણ થઈ ગયું, તૈયાર પણ થઈ ગઈ. ચાલો નીકળું છું ઓફિસ જવા માટે. એવું હતું કે સાડા નવે જો ફ્રી થઈ જઈશ ને તો સુવિચાર લઈ લઈશ, પણ પોણા દસ થઈ ગયા, હવે સુવિચાર લેવાનો સમય જ ન રહ્યો. ચાલો સાંજે મળીએ, સુવિચાર લઈએ અને વિડીયોને પણ કંઈક બનાવીએ. ગઈકાલે એડિટિંગ થયો નથી એટલે કાંઈક નવું નવું કંઈક કરવું પડશે. ચાલો નીકળીએ અહીંથી, અત્યારે સાંજે મળીએ છીએ. જો આવતા જતાં ભુજની બજારમાં ક્યાંક હશે વિડીયો કરવા જવો તો કરશું. જાઉં છું ઓફિસે, પણ કામને લઈને જો બજાર જવાય તો તો બજારમાં જવાનો કોઈ પ્લાન નથી અત્યારે. મિત્રો આજે લુડવા આવી છું. સેલ્ફી સ્ટિક ત્યાં રહી ગઈ એટલે જો મજા ના આવે એમ વિડીયો કરવાની, પણ તોય મેં કીધું શરૂઆત કરી નાખું. તો આજે ઘરે આવીને થોડુંક દુઃખ નથી થતું. એ વખતે આવી ત્યારે તમને મેં બતાવતી હતી કે બધું જ ફન્ના થઈ ગયું છે એમ લાગતું હતું. હવે જોઈએ ચોમાસા પહેલાં કંઈક રિપેર સિપેર કરી નાખવું પડશે. આ તો હું એકલી જ આવી છું. ગામમાં ભાગવત સપ્તાહ છે, નવા કટારિયા ગામ, અને ત્યાંનું હનુમાન ધામ ખૂબ જ અત્યારે પ્રખ્યાત છે. તો ત્યાંના મહંત ભાનુપ્રસાદના પુત્ર ઉદય પ્રસાદજી કથા કરી રહ્યા છે અને કથાનો લાભ કીધું હું એ લઉં. બહુ તો જવાતું નથી, પણ અત્યારે બે રજાઓ મળીને રવિવાર અને રમજાન ઈદ, તો એના કારણે હું અહીંયા આવી શકી. અને લુડવા આવું એટલે ઘરે આંટો મારા. ચાલો ઘર જોઈ લઈએ પછી નીકળશું. ગઈકાલે કથામાં ગઈ હતી એના અંશ જ પણ તમને બતાવીશ. શોભાયાત્રા તો અધૂરી પૂરી હતી એટલે મેં વિડીયો કર્યો નહીં. થોડોક દર વખતની જેમ મને પણ થોડોક મને ડર હોય કે કોઈ કાંઈ કહેશે કહેશે, કારણ કે હવે ખબર નહીં મને પણ વિડીયો કરતા એમ થઈ ગયું છે કે ના કરવો જોઈએ, શું છે એવું જરૂરી. અમુક ગામના લોકોને કોઈને ગમતું નથી ને કોઈને દેખાઈ આવે છે, દેખાઈ રહી કે દેખાઈ આવે છે. જેના દેખાઈને આવતી હોય ને પાઘડી પહેરવાની જરૂર નથી, પણ આવે છે એને સમજી જવાનું હોય કે એ કેમ કરે. ને ઘણાને ન પણ ગમતું હોય, એ એની પ્રાઇવસી છે, એમાં મને જરાય ખરાબ નથી લાગતું, એટલે હું જલ્દી કરતી નથી. પણ થયું કેવું, અહીં ઘર જોતાં જોતાં વાતો કરતા જઈએ. આ છે રસોડું આપણું, લાઇટ બળતી નથી, ઝબક ઝબક કરે છે. થયું કેવું કે ભાનુપ્રસાદ બાપુ ઓળખે અને એમને કીધું કે હા ઓળખી ગયો કે તમે વિડીયો કરો છો તો આનો વિડીયો પણ કરજો, એટલે અંશ જ કરીશ અને તમારી સામે મૂકીશ, કારણ કે વડીલશ્રીની જે ઈચ્છા છે એ આપણે પૂર્ણ કરશું. બાકી હવે એવું નથી રહ્યું કે લુડવા આવીએ એટલે વિડીયો કરીએ પ્રસંગનો, બાકી ઘરનો તો કરીએ, પોતાનો તો. આ અમારું રસોડું અંધાર પડી છે ને દેખાતું નથી, દરવાજો ખોલી જાઉં. ઓહો હો, બહારથી બંધ થશે. લાઇટો પણ બંધ થઈ ગઈ છે. હા હા થોડીક બળી તો ખરી. લાઇટો પણ બંધ થઈ ગઈ છે.
અહીં ગેસ હતો એ મૂક્યો અમદાવાદ, એટલે હવે પાછો અહીંયા ગેસ લેવો પડશે, કંઈક કરીએ. ચાલો બહારનું સંકુલ જોઈ લઈએ, અમારું મોટું આંગણું, અને પછી નીકળીએ. બપોર સુધી લાગે છે કથામાં રહી શકીશ, પછી પાછું જવું છે ભુજ. એક મહિના જેટલું થયું આવે હતા તેને તો બહુ ગંદુ નથી ઘર, જો સારું પડ્યું છે. ભગવાનના દર્શન કરી લઈએ, દીવા બીવા તો નહીં થાય અહીંયા. વાવાઝોડું આવ્યું એ વખતે પડી ગયું, એના પછી અસ્તવ્યસ્ત થઈ ગયું, નહીં તો બહુ જ જોરદાર હતું. ઉપરથી પતરામાં અંદર ફોર સીલિંગ હતી, અહીં પતરા પણ તૂટી ગયા જો, પછી નવા નાખ્યા જ છે, અધૂરા પૂરા સરખા કર્યા. આ રૂમ આવીને મારી યાદો તાજી થાય. હું અહીં સિલાઈ કામ કરતી, હંમેશા આ રૂમ બેસતી. સરપંચ હતી ત્યારે લોકો જે આવે એ નહીં બેસાડતા. અત્યારે એક પરિવાર રહે છે, ભાડું નથી પણ સરસ ઘર ચોખ્ખું રાખે, એટલા માટે આંગણું ચોખ્ખું રહે ને ઝાડ નીલા રહે. આ છે કણજરો. કણજનું ઝાડ ઔષધિ માટે ઘણું ઉપયોગી છે, ખાસ કરીને દાંતના દાંતણ કરવા માટે સરસ, આના દાંત ના દુખે. આ મારા ભત્રીજાનો રાયડો, આ મારા જેઠનું ઘર. બંને પરિવાર જે ભુજ રહી છીએ, ત્રણ રહી છે, એમાંથી એક રસીલા બાવાનું ઘર. અને અમારી લીંબુડીમાં લીંબુ નથી અત્યારે, નાના છે. મસ્ત પંખીઓનો કલરવ. કૂતરો બોલે છે આવું આવું. આ લીંબુમાં કેટલી ચકલી બેઠી છે. અહીં પાણીને આ ચણને આપતા એટલે સતત રહેતી, પણ સારું છે અહીંયા ભગવતી રહે છે એ પણ આપે છે, એટલે ચકલી બિચારી સચવાઈ રહી છે. સાત વાગ્યા છે. બે ત્રણ દિવસથી વિડીયો થઈ જ નથી શક્યો. પછી વચ્ચે બે દિવસ લુડવા જઈ આવી, લુડવાનો વિડીયો કરી આવી છું. જોઉં છું હવે આના પર આપું છું કે દીનાઈ પટેલ પર એ ચેનલ પર આપી દઉં, ક્યાંક જીવતું એ ચેનલને પણ રાખીએ. લુડવા અત્યારે ભાગવત કથા ચાલી રહી છે. કટારિયા માનસ હનુમાન ધામથી ત્યાં આયોજક છે. દાતાઓ ઘણા બધા એ વિસ્તારના છે, ઘણા બધા તો લુડવાના જ છે. તો એ મોજીલો વિડીયો તમને આપું છું, પણ બે ત્રણથી વિડીયો થયો નહીં. આજ સવારે પણ એટલું કામ થયું, કારણ કે રવિ સોમ લુડવા રોકાણી હતી, તો કામ કરીને જોઈએ લુગડા કપડાનો ઢગલો ધોઈ ગઈ હતી, આવીને ઉપાડ્યો, પણ એમ થયું આજ વિડીયો એન્ડિંગ કરું તો આજ સુવિચાર લઈ લઉં, કપડાં પછી સંકેલું ને બાજુમાં પૂછી પણ આવું. રસીલાબા ગયા છે લુડવા કથામાં, તો બાપુજી ગયા કે નથી ગયા, છોકરાઓ કોણ છે, હેતલ તો રોજ કરતી હશે તો આપે થોડીક આજ મદદરૂપ થાય. આવી ગયા છીએ સાત વાગે વહેલા, એટલે તો પેલો સુવિચાર લઈ લઉં ને પછી એ તૈયારીમાં પડું, નહીં તો વિડીયો જ નથી થતો. શું કે ખાલા થાય વિડીયાના વચ્ચે. આજના સુવિચારની વાત કરું તો એવી છે, જ્યારે આ બધી વાતો આવે ત્યારે ભૂતકાળમાં જવાય ખરું પણ જીવાય નહીં. ભૂતકાળને યાદ કરાય પણ ભૂતકાળ પ્રમાણે જીવાય નહીં. ભવિષ્યનું વિચારાય ખરું પણ એમાં રહેવાય નહીં. ભવિષ્યમાં જ વિચાર્યા રાખીને એમાં રહેવા જઈએ તો તો હાલે નહીં. એટલે ભવિષ્ય કઈ રીતે કરવું એમ વિચારાય પણ રહેવાય નહીં. પણ માનવ જીવન માટે વર્તમાન જ આપણું છે, વર્તમાન જ તમારું છે. જેવું પણ જીવવું, જેવી જિંદગી જીવી લેવી, વર્તમાનમાં જ જીવી શકાય. બાકી ભૂતકાળ અને ભવિષ્યને સોચવું જ રહે, બરાબર? બાકી તો એવું છે કે શબ્દોમાં એ પ્રાણ છે, તમારી જીભને ક્યાં એની જાણ છે? જ્યારે જીભને જાણ નથી રહેતી ત્યારે ગમે તેવા શબ્દો નીકળે અને એ પછી ક્યારેક તમને ભૂતકાળની વાત વર્તમાનમાં સાંભળવી પડે. એટલે જીભને જાણ થવી પડે કે શબ્દોમાં એ પ્રાણ છે, એ પ્રાણવાળા શબ્દો જો સીધા નહીં હોય તો કોઈકને તીરની જેમ લાગશે. એટલે ભૂતકાળ, ભવિષ્ય અને વર્તમાનને વિચારીને જ હાલવાનું, કારણ કે શબ્દોમાં એ પ્રાણ છે, જીભને એની ક્યાં જાણ છે, જીભને જાણ આપવાની. ચાલો હવે રસોડાની કરું તૈયારી. હું બાજુ પૂછી આવું શું બનાવું છું ખાવાનું, કંઈ કરીએ. આ બાજુ શાકભાજી લઈ આવી હતી તો એને પણ ધોઈ લઉં, સાચવી લઈ, વળી કાલે સવારે શાક કરવું પડશે. અટાણે કંઈક ખીચડી કરશું તો એના સાથે તીખું જોઈશે. ખબર નહીં આમ ગરમી ઘણી છે એટલે થાક થાક લાગે, મોઢા પર પણ એમ થા થાકી રહ્યા છીએ. તમારી સામે જોઉં છું તો મને મારા ચહેરાને એમ થાય છે થાકેલો ચહેરો દેખું છું.
જુઓ મિત્રો, સાંજનો ટાઈમ છે હવે. સાંજના વાળુમાં શું બને છે જોઈએ હવે. આજે સાંજના ટાઈમમાં ખીચડી તો દેખાય છે, ખીચડી દેખાય છે. બીજું આ બાજુ શું છે આજે હવે જોઈ લઈએ.
ખીચડી ને રોટલા મરચાં વઘારી લઈએ.
આજે શું છે, જમવા માટે થોડાક વ્યક્તિઓ વધુ છીએ તો પછી એ પ્રમાણે થાય.
નથી દેખાય.
એક લાઈ તે ખાલી ખીચડી થઈ જાય એવું થઈ જાય, વધુ હોય તો વળી વધુ પ્રમાણે થાય ને. ચલો બનાવી લઈએ.
ખીચડી, મરચાં ને બાજરાના રોટલા.
એ હવે કરો. તો મિત્રો જો રોટલા ઘડાઈ ગયા અને મરચાં વઘારાઈ ગયા, ખીચડી થઈ ગઈ તૈયાર. ગરમી છે એટલે એમ લાગે છે કે એકાદું કાંદું કાપી લઉં અને જમી લઈએ, પણ એ વિડીયોનું એન્ડિંગ કરી નાખું છું. જલ્દી જલ્દી જમવાનું કરીશ, થશે એવું કે ફ્રી થશે તો એડિટિંગ થશે, નહીં તો પછી કાલે સવારે પણ વિડીયો આપવાની કોશિશ કરીશ. કાલે સવારે કે સાંજે આપી દઈશ, કાંઈક કોશિશ કરીશ, બરાબર ને? અત્યારે જમી લઈ, ફરી મળી છીએ નવા વિડીયો સાથે. કદાચ હવે પાછા રેગ્યુલર વિડીયોમાં આવીશું. આ આ ગલુડિયું એવું વજનદાર, આ ગલુડિયું એવું છે બોરવા વાળું, માથું ખાઈ જાય એવું છે. જો ઠીક છે, ચાલો કાલે મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.